તો ahmedabad શહેર અને ગ્રામ્ય વિસ્તારમાં સ્વૈચ્છિક રક્તદાનને વધુ સરળ બનાવવાના હેતુ સાથે ખાસ પહેલ કરવામાં આવી છે, જેના ભાગરૂપે ગુજરાતને પ્રથમ 4 બેડવાળી મોબાઈલ બ્લડ કનેક્શન વેન મળી ગઈ છે. ત્યારે Heart Foundation and Research Institute દ્વારા ઇન્ડિયન રેડક્રોસ સોસાયટીને અદ્યતન સુવિધાઓયુક્ત મોબાઈલ બ્લડ કલેક્શન વેન handover કરવામાં આવી છે. ત્યારે બ્લડ કનેક્શન વેનનું handover Indian Red Cross Society Ahmedabad district બ્રાન્ચને કરવામાં આવ્યું છે. આ સંપૂર્ણ એર કન્ડિશન અને આધુનિક તબીબી સાધનોથી સજ્જ આવી વેન ahmedabadના શહેર અને ગ્રામ્ય વિસ્તારોમાં સ્વૈચ્છિક રક્તદાનને સરળ બનાવશે. ત્યારે શતાબ્દી ભવન ખાતે યોજાયેલા સમારંભ દરમિયાન મોબાઈલ બ્લડ કનેક્શન વેનની ચાવીઓ હાર્ટ ફાઉન્ડેશન એન્ડ રિસર્ચ ઇન્સ્ટિટ્યૂટના ચેરમેન ડોક્ટર નીતિન સુમંત શાહ દ્વારા Indian Red Cross Society Ahmedabad district બ્રાન્ચના ચેરમેન અમિત દોશીને સોંપવામાં આવી હતી. આ પ્રસંગે હાર્ટ ફાઉન્ડેશન એન્ડ રિસર્ચ ઇન્સ્ટિટ્યૂટના ચેરમેન ડોક્ટર નીતિન સુમંત શાહે જણાવ્યું હતું કે આ 4 બેડવાળી મોબાઈલ બ્લડ કલેક્શન વેન ગુજરાતના આરોગ્ય ક્ષેત્રમાં એક માઇલસ્ટોન સાબિત થશે. તબીબી બેડ, જરૂરી સાધનો અને ટ્રેન્ડ નર્સિસ સાથે આ પહેલનો ઉદ્દેશ્ય ahmedabadના અંતરિયાળ અને ગ્રામ્ય વિસ્તારોમાં સ્વૈચ્છિક રક્ત સંગ્રહ વધુ સરળ અને સગવડભર્યું બનાવવાનો છે.
આજે મને ઘણો આનંદ થાય છે કે આ 4 bedded blood donation van Red Cross સોસાયટીને આપતા. આમે રેડક્રોસ સોસાયટી ઘણું સારું કામ કરે છે અને એ પહેલાં બી હું સહયોગી થયેલો, 10 બેડ થેલેસીમિયાના પણ આપેલા. અને રક્તદાન શું અગત્યનું એ બહુ જ મોટું વાત છે, કારણ કે લોહીનું કંઈ ફેક્ટરી મળતી નથી દુનિયામાં, એટલે અંદર બોડીમાંથી જ થાય છે. અને એક બોટલ કોઈને બી આપો તો એનું જીવન બહુ સારું થાય અને બીજા રોગો બી મટી શકે. એટલે મેં નક્કી કર્યું અને ટ્રસ્ટી બોર્ડે કે 4 બેડેડ વાન આપણે આપવી, દાનમાં નહીં પણ વાપરવા માટે. ત્યારે તો કેમ એ મને લાગ્યું કે 2 બેડમાં અમે ઘણા કેમ્પો કર્યા છે, પણ 2 બેડમાં એટલી લાઈનો લોકોને ઊભા રહેવું પડે છે, તો 4 બેડ હોય તો ઘણું સારું. એનાથી દર મહિને એપ્રોક્સિમેટલી 1000 બોટલ કલેક્ટ થશે. એ બધાનો હું બહુ આભારી છું અને પ્રભુ વધારે મન શક્તિ આપે અને આવા સારા કામ કરતો રહે.